જામનગર મહાનગરપાલિકામાં ફરી એકવાર રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો શાસક પક્ષના જ નગરસેવક અને પૂર્વ ડેપ્યુટી મેયર તપન પરમારે મનપા કમિશનરને પત્ર લખી ગંભીર આક્ષેપો કર્યા હતા તેમજ વોર્ડ નંબર અગિયારના અનેક વિકાસ કામો અટકી પડ્યા છે વારંવાર રજૂઆત કરવા છતાં ભૂગર્ભ ગટર પાણીની પાઇપલાઇન અને રોડ રસ્તાના પેચવર્કના કામો ન થતા હોવાના તપન પરમાર દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા પત્રના કારણે મનપાના પદાધિકારીઓ અને અધિકારીઓમાં પણ સોપો પડી ગયો છે અને આ મામલે કોઈ પણ પ્રતિક્રિયા આપવાનો તેમણે ઇનકાર કર્યો છે તેમજ આ મામલે મનપાના પદાધિકારીઓ અને અધિકારીઓ કંઈ પણ બોલવા માટે મૌન સેવી લીધું છે આ ઘટનાએ વિરોધ પક્ષને પણ મનપાના વહીવટ પર પ્રશ્નો ઉઠાવવાની તક આપી છે તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ ચેરમેન શ્રીને મેં લેખિતમાં રજૂઆત કરી હતી કે અમારા વિસ્તારમાં સત્યાવીસ થી અઠ્યાવીસ એવા વિસ્તારો છે જ્યાં રોડ રસ્તાની હાલત ખરાબ થયેલી છે ત્યાં ડામરનું પેચવર્ક સીસીનું પેચવર્ક કરી અને મરામત કરવી એવો લેટર મે મેં તારીખ પાંચ તારીખના રોજ લખેલો હતો આજ દિવસ સુધી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલી નથી અધિકારીઓ દ્વારા એટલે તારીખ છ નવ બે હજાર પચીસના રોજ પાછો એક કમિશનરશ્રીને સંબોધીને લેટર લખેલો છે અને તે લેટરની નકલો સાંસદ સભ્યશ્રી ધારાસભ્યશ્રી મેયરશ્રી ચેરમેનશ્રી શહેર પ્રમુખશ્રી તથા કંટ્રોલિંગ અધિકારી તથા સિટી એન્જિનિયરને પણ મોકલેલી છે તે લેટરમાં એવું લખવામાં આવેલું છે મારા લેટરમાં કે અમારા વિસ્તારમાં રિલાયન્સ પેટ્રોલ પંપથી ગળિયા સમાજની વાડી સુધી મંદિરવાળો રોડ ગુજરાત ગેસથી મારુતિ ટાઉનશીપ સુધીનો રોડ નારાયણનગરની તમામ શેરીઓ મોહનનગરની છે તમામ શેરીઓ પ્રભાતનગરનો મેઇન ઢાળીઓ નગરનો મેઇન ઢાળિયાથી શેરી નંબર એક સુધી અને શ્યામ ટાઉનશીપ ધામ એક બે ગુલામનગરની શેરીઓ તારિયાનો મંદિર વિસ્તાર રવિ પાર્ક વિસ્તાર રામવાડી વિસ્તાર અનેક વિસ્તારોમાં રોડની હાલતમાં ખાડા અને ખબડા થઈ ગયા હોય અવર જવર કરવામાં પબ્લિકને બહુ મુશ્કેલીઓ થતી હોય એકસો આઠ છે ફાયરની ગાડી છે તેને પણ આવવા જવામાં થોડીક તકલીફ રહેતી હોય તેથી આ લેટર લખવામાં આવેલો હતો પણ આજ દિન સુધી અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતની સ્તર વિઝિટ કે કાર્યવાહી કરવામાં આવેલી નથી તેથી કમિશનરને રજૂઆત કરી રહી છે કે તમે લગત અધિકારીઓને સૂચના આપીને આની તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જામનગર શહેરમાં જે વરસાદ બાદ રોડની અંદર જે પેચવર્ક કરવાના કામ છે તેને ઓગસ્ટ મહિનામાં જ મંજૂરી આપી દેવામાં આવેલ છે તે ઉપરાંત ઓગસ્ટ મહિનાથી આ સપ્ટેમ્બર મહિના આજની આજ દિવસ સુધી થોડો થોડો વરસાદ એ ચાલુ જ રહે છે આ પેચવર્કના કામની અંદર કોન્ટ્રાક્ટરને જે કામ આપવામાં આવે છે તે ભેજના એની અંદર જે કાકરી વપરાય છે તેની અંદર ભેજનું પ્રમાણ બે થી પાંચ ટકા હોવું જોઈએ પરંતુ વરસાદના હિસાબે બે દિવસ વરસાદ ના આવે ને એક દિવસ વરસાદ આવી જાય એમ કરી અને એ જે એનું મટિરિયલ હોય તે સુકાતું નથી અને એ જ્યાં સુધી મટીરિયલ છે એની ગુણવત્તા બરોબર ચકાસતા આ ભીના હોવાના હિસાબે પેચવર્ક કર્યા બાદ પણ એનો જે પેચવર્ક રહેવું જોઈએ તે લાંબો સમય સુધી રહેતું ન હોવાના કારણે વરસાદ એકદમ રહી જાશે અને જ્યારે એના ભેજનું પ્રમાણ છે તે જે નક્કી થયેલું હોય એ એ પ્રમાણે ભેજનું પ્રમાણ રહેશે તે દરમિયાન પેચવર્કના કામ કરવામાં આવશે જામનગર શહેરની અંદર સમગ્ર પહેલા મુખ્ય માર્ગો જેટલા છે તેની ઉપર પેચવર્ક થશે ત્યારબાદ સભ્યશ્રીઓની રજૂઆત નાગરિકોની રજૂઆત એ ધ્યાનમાં રાખી અને જે ઇન્ટરનલ રોડ છે તેને પેચવર્ક કરવામાં આવશે ના ના એવું નથી જામનગર મહાનગરપાલિકામાં જેટલા પણ ચૂંટાયેલા સભ્યો છે તે દરેક સભ્યોને પ્રાયોરિટીમાં કામ કરવામાં આવે છે તે ઉપરાંત નાગરિકોની પણ ડિપાર્ટમેન્ટમાં જે જે ફરિયાદો આવે છે તે ફરિયાદનો તાત્કાલિક નિકાલ થાય છે પરંતુ આ વરસાદ જે છે તે કન્ટિન્યુ બે બે ત્રણ દિવસ ખુલ્લું ત્યાર ત્યારબાદ જ એનું મટિરિયલ છે એ સુકાય છે અને એની અંદર ભેજનું પ્રમાણ જે છે નક્કી કરેલું એ એનું સુકાના બાદ જ થાય જો અત્યારે આપણે ઉતાવળમાં પેચોક કરી તો તે પેચોકની ક્વોલિટી પણ સરખી થતી નથી અને ત્યારબાદ પણ એની ફરિયાદો આવે છે એટલે ડિપાર્ટમેન્ટ દ્વારા જ્યાં સુધી એના એની નક્કી કરેલ મટીરિયલ ની જે કઈ ગુણવત્તા છે તે ચકાસીને વેચવો કરવામાં આવશે